કદાચ એમાં હોવ, ઓતપ્રોત હોવ, તો કદાચ તમે ના કરી શકો, પણ 41મા વર્ષે ચાલુ કરી દેવી. અને જે જીવ 41મા વર્ષે ભક્તિની શરૂઆત કરતો નથી, એ 60મા વર્ષે સઠ બની જાય છે. બોલો શ્રી ગોવર્ધન. એ 60મા વર્ષે તો પછી કોઈ એને બોલે તોય ના ગમે હો. હા, એવો ચીડિયો સ્વભાવ થઈ જાય. અહીંયા તો બધા નાનપણથી જ ચાલુ કરી છે એટલે કંઈ વાંધો નથી, નહીં તો ચીડિયો સ્વભાવ. કોઈ પૂછે કે ભાઈ, ક્યાંથી આવ્યા? કે ખાડામાંથી. લે, અલ્યા ભાઈ, તું ખાડામાંથી નથી આવ્યો, તું ચૂલામાંથી આવ્યો છે. તારો તો આવા અવળા જવાબ આપે છે. અને બે છોકરાઓની આંગળી પકડીને ચાલતા હોય કે આ છોકરા કોના? કે તારા છે, લઈ જા, જા. અવળી જ વાતો કરે. એ 60 વર્ષ પછી આવું અવળું બોલવાનું જો ન કરવું હોય કે આપણા જીવનમાં ન લાવવું હોય, તો 41મા વર્ષે ભક્તિ ચાલુ કરી.